ટ્રાન્સપોર્ટ હળતાલને કારણે સાબરકાંઠા જિલ્લામાંથી શાકભાજી જતી રોકાઈ, જેને લઈને ખેડૂતો અને વેપારીઓને ભારે નુકસાન થઈ રહ્યું છે.
ખેડૂત ભાઈઓ છીએ અને અમારી નમ્ર અપીલ છે સરકારને કે ટ્રાન્સપોર્ટોની જે હડતાલ ચાલે છે એને વહેલી તકે એનો નિવાડો કરે અને ટ્રાન્સપોર્ટ ચાલુ કરે. અમારા માલનું ઘણું બધું એવું નુકસાન થઈ રહ્યું છે. આજે માર્કેટમાં બી માથે પોટલો લઈને જઈએ છે તો બી ભાવ મળી શકતો નથી. તો સરકારને અમારી એટલી અપીલ છે કે આ ટ્રાન્સપોર્ટનો જે તે નિકાલ છે એ કરવા મહેરબાની કરે અને ટ્રાન્સપોર્ટની હડતાલ પાછી ખેંચવાનું કંઈક કરે અને અમારા વ્હીકલો બધા ચાલુ કરે તો અમારે શાકભાજીનું જે વિતરણ છે, ખેડૂતોનું જે માલ માલ છે એ બી વહેલી તકે માર્કેટમાં પહોંચે તો જલ્દી સારો એવો અમને વેપારો થાય અને અમને નુકસાન થતું ગવર્મેન્ટ અમને બચાવે.
શું નામ આપણું?
મહેન્દ્રભાઈ ગલાભાઈ મકવાણા.
હિંમતનગર એપીએમસી માર્કેટમાં આ હડતાલના કારણે શાકભાજી બહારથી આવતી નથી અને જે ટ્રાફિક જે બહારથી જે શાકભાજી આવતી નથી અને એના કારણે અમારું બહુ લાખો રૂપિયાનું નુકસાન જઈ રહ્યું છે. અમારી ગાડીઓ રસ્તામાં ભરેલી પડી છે હડતાલોના કારણે. એટલે સરકારને આના વિશે વિચારવું જોઈએ કે ગરીબો બરબાદ થઈ જશે, વેપારીઓ બરબાદ થઈ જશે, ખેડૂતો બરબાદ થઈ જશે. એટલે જે વસ્તુ પાંચસો રૂપિયા મણ જતું હતું, આજે પચાસ રૂપિયા જબલું પણ કોઈ લેવાવાળું નથી આ હડતાલના કારણે. એટલે સરકારને ખરેખર આ કાયદા વિશે વિચારી અને સારો નિર્ણય લઈ અને પ્રજાને જીવાડવી જોઈએ.
શું નામ?
લાલભાઈ આઝાદ, હિંમત.